નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ મોરારી બાપુને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે મોરારી બાપુ આવતીકાલથી યુએન હેડક્વાર્ટરમાં રામકથા કરશે. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમેરિકાના ન્યુયોર્કમાં આવેલા યુનાઇટેડ નેશનના હેડક્વાર્ટરમાં આવતીકાલથી સુપ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુની રામકથા શરૂ થઈ રહી છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે યુએન હેડક્વાર્ટરમાં કથા કરનારા તેઓ દુનિયાના પહેલા સંત રહેશે. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો મોરારી બાપુની આ નવસો ચાલીસમી કથા હશે ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જે સત્યાવીસ જુલાઈથી ચાર ઓગસ્ટ સુધી ચાલશે. એઆઈની મદદથી ત્યારે બાપુના જ અવાજમાં અંગ્રેજીમાં કથાનું ટ્રાન્સલેશન થશે. કાલથી યુએનમાં સત્ય, પ્રેમ અને કરુણાનો નાદ ગુંજશે. જે આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.